DNTV, a leading local news channel of Vadodara.
ફતેપુરા મંગલેશ્વર ઝાંપા રોડ પર એક વડ ધરાશાયી થતાં તેની નીચે દબાવાથી 4થી 5 લોકોને ઈજા પહોંચી હતી. મંગલેશ્વર ઝાપા મેઇન રોડ પર વડનું એક જૂનું વૃક્ષ ધરાશાયી થતાં સ્કૂટર પર જઈ રહેલી એક મહિલા સહિત 4થી 5 જણા દબાતા નાસભાગ મચી ગઈ હતી. આ બનાવની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી, પરંતુ તેઓ આવે તે પહેલા સ્થાનિક યુવકો કામે લાગી ગયા હતા અને દબાયેલા લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા. આ પૈકી એક મહિલાને વધુ ઈજા પહોંચી હતી અને અન્યને સામાન્ય ઈજા થઈ હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું હતું. બનાવને પગલે બંને બાજુએ ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા, જેને કારણે એમ્બ્યુલન્સને આવતા પણ મુશ્કેલી પડી હતી. સ્થાનિક રહીશોએ કોર્પોરેશનની બેદરકારીને કારણે આ બનાવ બન્યો હોવાનો આક્ષેપ કરતા જણાવ્યું હતું કે આ વડ ગમે ત્યારે તૂટી પડે તેમ લાગતા અમે કમાટી બાગમાં ગાર્ડન શાખામાં જઈને રજૂઆત કરી હતી, પરંતુ તેમણે ઝાડ કાપવામાં વિલંબ કરતા આ ઘટના ઘટી હતી.